રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની મારી પાસે વાત કરીશું કે ભાઈ ઉનાળુ મગ કર્યા છે, ઉનાળુ અડદ કર્યા છે અને એ તમને કુકડાઈ ગયા છે અને એમાં દવા બબ્બે વખત ઘણા બધા ખેડૂત મિત્રોએ સ્પ્રે કરી દીધી છે. એક તો ઇમિડાઈ નાખી દીધું છે, પછી એમાં તમને કોઈ ફિપ્રોનિલ 5% આવે એ નાખી દીધું છે, લેસેન્ટા અને પોલીસનો પણ સ્પ્રે કરી દીધો છે. તો હવે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ એવા ખેડૂત મિત્રોના ફોન હતા અને મેસેજ પણ હતા. તો આજે આપણે દવાનો ખજાનો લઈને આવી ગયા છીએ કે જે તમને એવરેજ દવા થોડીક મોંઘી તો પડવાની જ, તે મોંઘી થોડી પડે, સસ્તી પડે. ઓલી દવા બબે વખત નાખી રિઝલ્ટ નથી આવ્યા, તો આ દવા મોંઘી છે એ સસ્તી પડશે ઉલટી. એટલા માટે આપણા ઘણા બધા ખેડૂત મિત્રોનો આગ્રહ હતો કે ભાઈ તમે મગમાં ને અડદમાં તો થોડાક બનાવો, કપામાં તલની તો તમે વાહે પડી ગયા છો, બરાબર છે. તો આપણે આજના વિડીયોની મારી પાસે વાત કરીશું ઉનાળુ મગ, ઉનાળુ અડદ અને એમાં આવી જાય છે કુકડ, એમાં આવી જાય છે સફેદ મછલી આવી જાય છે, એને એમાં તમને કોઈ મોલો મચ્છી આવી જાય છે, વાયરસ લાગી જાય છે અને પાન કુકડાઈ ગયેલા છે એ સીધા જ થતા નથી. અરે ગલગોટા રેખા તમને કોઈ કોમળ બની જાય એવી દવાની આપણે તમને વાત કરીશું. સાથે સાથે ભાવની પણ વાત કરીશું, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો ભાવની કોમેન્ટ મારતા હોય છે કે તમે ભાવ તો કહેતા જાઓ, અમે વિડીયો તો તમારા જોઈ છે પણ ભાવ કહેતા નથી. તો આજે આપણે કેટલા રૂપિયાનો પંપ પડશે એ પણ તમને સાથે સાથે જણાવતા રહીશું. ખાસ ખેડૂત મિત્રો, કોમ્બિનેશનમાં દવા નાખવાની છે. કોમ્બિનેશનમાં એટલે કે થ્રીપ છે, ગળો છે, મોલોમચ્છી છે, માઇનોર ઈળ પણ છે અને લીફ માઇનર ઈળ જે આવે એ પણ છે, અને બધું જતું રહે અને પાંદડા એકદમ કુણા ગાભા રેખા તમને કોઈ બની જાય અને આપણને એમાં ઉત્પાદન સારું મળે, બરાબર છે. એને આપણે આજના વિડીયોની મારી પાસે વાત કરીશું. તો વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ ખેડૂત મિત્રો કે જે ખેડૂત મિત્રોએ કપાસનું બિયારણ લખાવ્યું છે એમને તમારા નજીકના વિસ્તારમાંથી મળી રહેશે. પરંતુ ઘણા બધા ખેડૂતો એવું કહે છે કે હિતેશભાઈ અમારા વિસ્તારમાં તો કપાસિયા મળવા માંડ્યા છે અને બિલ તો આપતા નથી. આપણે ખાસ એટલું યાદ રાખવાનું છે કે પોર સરકારનો 860 રૂપિયા ભાવ હતો અને પાકું બિલ આપતા હતા, તારીખ વાળું હતું. આ વર્ષે પણ પાકું બિલ લેવાનું છે, સરકારનો જે ભાવ આવે એ ભાવથી લેવાનું છે, બરાબર છે, અને તારીખ જોઈને લેવાનું છે, બરાબર. ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ પોરનું છે પોરનું છે એમ કરીને આપતા હતા અને નીચા ભાવથી આપે છે, બરાબર. પોર કપાસ જ નતો સાગર 301, સાગર તિલક, સાગર મુંગટ અને મેક્સકોટ વર્ઝનમાં, બરાબર છે, છેલ્લા કાલા બજાર બોલી ગયા હતા. તો પછી તમને આ વસ્તુ ક્યાંથી ઉપલબ્ધ થાય, બરાબર. આપણે થોડા ઘરાક આવ્યા છે, ચર્ચા કરી લઈએ.
તો કપાસ આપણે પાકા બિલથી લેવાનો છે. વાત કરીશું ઉનાળુ મગ અને અડદ. હવે ઉનાળુ મગ અને અડદ કર્યા છે, વાવ્યા પછી અવડા અવડા થઈ ગયા છે, બબે વખત દવા નાખી દીધી છે, અનુકૂળતા વાળું પડ્યું નહીં. નો સફેદ સાસડીએ મરી, નો થ્રીપ ગઈ, નો લીપ માઇનર ગઈ, નો કુકર ગયો, નો કોળ આવ્યો. બરાબર છે? તો હવે આપણે ગમે તમને બે દવાના કોમ્બિનેશન કહીશું અને એ પણ સ્ટાન્ડર્ડ દવાના, જે તમને તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં, તમારી આસપાસના હરેક એગ્રોમાં મળી જાય. પૈસા આપણે રોકડા લઈને જવાના, એટલે કઈ માથાકૂટ જ નહીં, બધે મળી જાય. બરાબર છે? હવે પેલી દવા કઈ છે? તો કે ભાઈ ગોદરેજ કંપનીનું ગ્રાસિયા. ગોદરેજ કંપનીનું ગ્રાસિયા છે, જેમાં ફ્લુક્સા મેટામાઇડ જે આવે છે એ 10% ઈસી ફોર્મ્યુલેશનમાં આવશે. એક પંપે તમારે નાખવાની છે 10 ml લેખે. કેટલી? 10 ml લેખે નાખવાની છે. એટલે કે થ્રીપ્સ હશે ગમે એવી તોય મરી જાય, કથીરી હશે ગમે એવી તોય હટી જાય, કુકડ હશે ગમે એવો તોય હટી જાય, ગમે એવી એ હશે ને તો હટી જાય. અને લીપ માઇનર જે પાંદડાની મારી પાસે ઘસરકા પાડી જશે એ હશે તો પણ મટી જશે. પંપે તમારે નાખવાનું છે 8 થી 10 ml લેખે. તમે જો બે છંટકાવ કરી દીધા હોય ને કુકર બુકર કાંઈ જુ ન હોય તો તમારે 10 ml લેખે ફરજિયાત આપવાનું છે. હવે જો સફેદ સાંસળી સાથે હોય અને વધારે પડતી હોય તો તમે એમાં એસએસ કોર્પોરેશનનું જે રોન આવે છે, આ ખૂટિયા વાળું યાદ રાખવાનું, જે એસએસ કોર્પોરેશનનું જે રોન આવે છે એ રોન તમારે પંપે 20 થી 25 ml લેખે આપવાનું છે. એટલે કે આ બંને દવાનું કોમ્બિનેશન કરવાનું છે. રોન આવે એની અંદર ડાયફેન્ચુરન 47.8% આવે, એટલે કે આપણે જે સિઝન્ટાનો પોલો આવતો 50% એ પાવડરમાં આવતું, અને આ જે પોલો છે બરોબર 47.8% લિક્વિડમાં એટલે કે પ્રવાહીમાં આવે છે. એટલે આપણને પ્રવાહી દવા પંપમાં નાખવામાં અનુકૂળતા પડે, એટલા માટે કંપનીએ બહુ સારું એવું ઇનોવેશન કર્યું છે અને ખેડૂતો માટે ટેકનોલોજીને મદદરૂપ થઈ અને ખેડૂતો માટે સારી એવી દવા લાવ્યા છે. તો આ બંને તમે દવાનો ઉપયોગ કરી શકો છો. સ્ક્રીનશોટ પાડી લેવાનું, આ બંને દવા તમને તમારા વિસ્તારમાં આરામથી મળી જાય. અને વાત કરીએ જો પંપની કોસ્ટિંગની, તો 150 રૂપિયાથી માંડી અને 160-70 રૂપિયા સુધીનો પંપની કોસ્ટિંગ પડે. ખાસ મિત્રો, 150 રૂપિયાથી માંડી અને 160-70 રૂપિયા સુધીની કોસ્ટિંગનો પંપ તમને પડશે. ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે બહુ દવા મોંઘી છે, આ દવા નખાય નહીં, પરંતુ તમારે પેલા તમે જે દવા લ્યો છો એની તમારે કોસ્ટિંગ કાઢી લેવાની. ઈ જો પંપ તમારે 100 કે 115, 20, 25 રૂપિયાનો પડતો હોય તો 20-25 રૂપિયા વધારે નાખી અને ગોદરેજ કંપનીની, એસએસ કોર્પોરેશનની, સ્ટાન્ડર્ડ કંપનીની ખાલી બે જ દવા તમારે લેવાની, 4-5 પ્રકારની દવા ભેગી કરવાની થાય નહીં. આ બે દવાનું રિઝલ્ટ તમને જોરદાર મળશે.
બીજું કોમ્બિનેશન છે ધાનુકા કંપનીનું લાનેવો અને રોન, બરાબર છે. હવે આ મૂકી દઈએ આપણે. હવે આ છે ધાનુકા કંપનીનું લાનેવો. હવે આની અંદર આવશે ફ્લુક્સા મેટામાઇડ આવશે 5.81% અને બાયફ્રેન્થિન આવશે તમારે આની અંદર 5.81%. આ તમારે નાખવાનું છે પંપે 15 ml લેખે. કેટલું? 15 ml લેખે નાખવાનું છે. અને સાથે સાથે રોન આપવાનું છે પંપે 15 થી 20 ml લેખે. એટલે કે તમારે સફેદ સાંસળી હોય, લીલી સાંસળી હોય, મોલોમસી હોય, તરતરિયા હોય, ગળો હોય, થ્રીપ્સ હોય, ઈયળ હોય, પાનકથીરી હોય, કુકડ હોય, કોળતા ન હોય, કુણપ ન આવતી હોય, આ બધું તમારે આ બંને દવાથી એકારે કામ થઈ જશે. બંનેમાંથી 15-15 ml લેખે નાખવાનું છે. ઘાટી અને જાડી છાંટવાની છે. એસએસ કોર્પોરેશનનું લિક્વિડમાં જે પોલો આવે છે 47.8%, એ 15 થી 20 ml લેખે નાખવાનું છે. વધારે હોય તો 20 ml લેખે, 15 ml લેખે ગાભા કાઢી નાખશે તમ તારે, કારણ કે ભેગું લાનેવો છે અને લાનેવોની ભેગું ફ્લુક્સામેટામાઇડ છે અને બાયફ્રેન્થિન પણ છે. એટલા માટે આ ત્રણ ટેકનિકલો અને નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાની પ્રોડક્ટ છે, બરાબર છે. આ પણ તમારે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાની જ પ્રોડક્ટ છે, બરાબર. તમને આમાં સારામાં સારા પરિણામો મળશે. જો તમને ગ્રાસિયા અને રોન ન મળે તો તમારે ધાનુકાનું લાનેવો અને રોન તમ તારે લઈ લેવાનું, બે માં નાખવાનું 15-15 ml લેખે છે, એટલે તમને સારા પરિણામો મળશે. હવે ત્રીજું કોમ્બિનેશન જો તમને વાત કરીએ તો એક આવશે તમારે કોર્ટેવા કંપનીનું ડેલીગેટ. હવે આપણે ડેલીગેટ ને કેમ ઓળખીએ, કોર્ટેવા કંપનીને કેમ ઓળખીએ કે ભાઈ ગેલેલિયો આવે એ આનું જ આવે, ઇક્વિશન પ્રો આવે ફૂગનાશક, બરાબર, એ આનું જ આવે, ટ્રેસર આવે એ પણ આ જ કંપનીનું આવે છે. એટલા માટે આપણે ડેલીગેટ ને કોર્ટેવા તરીકે આપણે ઓળખીએ છીએ. હવે આ તમે દવા નાખો એટલે લીપ માઇનર છે, થ્રીપ્સ છે, કથરી છે, કુકર છે, એ હટી જાય અને કુણા કુણી ગાભા રેખી આવી જશે, બરાબર. પંપે નાખવાનું છે 10 ml લેખે. કેટલું? એક પંપે 10 ml લેખે નાખવાનું છે. અને સાથે સાથે જો થ્રીપ્સ હોય, જો કચરી હોય કે સફેદ મછરી હોય તમારે, તો તમારે ભેગું જે રોન આવે છે એ રોન પણ તમારે ભેગું આપવાનું છે પંપે 20 થી 25 ml લેખે. કારણ કે આની અંદર સિંગલ ટેકનિકલ છે, આની અંદર પણ સિંગલ ટેકનિકલ છે. આ બંને વસ્તુ તમે મિક્સ કરીને આપી શકો છો. આમાં તમને સારામાં સારા પરિણામો મળશે. બને ત્યાં સુધી તમે કોઈ પણ ટેકનિકલ મિક્સ કરીને આપો રોનની સાથે કે ગમે કંપનીનું આપો, બરાબર. બને ત્યાં સુધી સાંજના સમયે તમે દવા છાંટજો, કારણ કે ગરમીનું જ્યારે અતિશય પ્રમાણ હોય ત્યારે જે જીવાત છે એ જમીનમાં અંદર જતી રહેશે, કારણ કે અથવા તો જ્યાં સાઈડો મળતો હોય, થોડી ઠંડક મળતી હોય ત્યાં જતી રહેશે. સાંજના સમયે તમે જાઓ તો સાંજના ગમે ના બે હવા ગઈ હોય કે આંટો મારવા ગઈ હોય, બગીચામાં ગઈ હોય ને ગમે નથી ઘરે પાછી વહી આવે, અને એવા સમયે તમે છાંટો એટલે બધી તમે એને જીવતી ઝડપી જાઓ અને એક જ હારે બધો ભડાકો થઈ જાય, એટલે પછી ના હરાજ ને દાડો બધું એકારે ભેગું થઈ જાય એમાં. એટલા માટે તમે ડેલિગેટ અને રોન આ બંને વસ્તુ તમે મિક્સ કરી અને છાંટી શકો છો.
20 ml લેખે રોન અને ડેલિગેટ તમે પંપે 10 ml લેખે આપી શકો છો. હવે તમને આ કોમ્બિનેશન ન મળે તો તમારે આ બે કોમ્બિનેશન લેવાનું છે અને આ બે કોમ્બિનેશન ન મળે તો આ બે કોમ્બિનેશન પણ તમે લઈ શકો છો. હવે કોમ્બિનેશનની વાત એટલા માટે કરીએ છીએ કે એકાદું ટેકનિકલ તમને એકાદી બોટલ તમને ન મળે આમાં તો એ દવાની સાથે તમારે કોમ્બિનેશન તમારે કરવાનું છે. આ જે રોન છે એ તમને હરેક દુકાને મળી જાય, મળી જાય ને મળી જાય. રોન ન મળે તો તમારે ટોલફેન જે પાયરેટ આવે છે, ટોલફેન પાયરેટ સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું, એ પણ તમે લઈ શકો છો, બરાબર. હવે વાત થઈ ગઈ આ ત્રણની. હજી એક વેરાયટીની વાત કરીએ તો સિન્જન્ટા કંપનીનું સિમોડિસ. સિન્જન્ટાને લગભગ આપણે બધા ઓળખીએ છીએ, બરાબર છે. તો એની અંદર આવશે આઇસોસાયક્લો સિરમ, ટેકનિકલનું નામ છે, બહુ મોંઘું છે ભાઈ ટેકનિકલનું નામ, તમને કોઈ બોલતા ભીટ જીભે તમને કોઈ ગુંડલા વળી જાય. આઇસોસાયક્લો સિરમ 9.2%, બરાબર. હવે આ તમારે પંપે નાખવાનું થાય છે 15 ml લેખે. કેટલું? 15 ml લેખે નાખવાનું થાય છે. અને આની કે તમારે લીલી મછલી મળી જાય, કોઈ ગળો હશે તોય મરી જાય, કોઈ પોપટી હશે તોય મરી જાય, ગમે એવી ઈયળ હશે તોય મરી જાય, થ્રિપ્સ હશે તોય મરી જાય, કુકડ હશે તોય પણ વયો જશે. જો સફેદ માખી આવી જતી હોય, તતડી આવી જતા હોય, જાતા ન હોય તો એને માટે તમારે રોન નાખવું જરૂરી છે. ડાયફેન્ચ્યુરન 47.5% એટલે કે લિક્વિડમાં પોલો જે આવે એસએસ કોર્પોરેશનનું, એ તમારે પંપે આપવાનું થશે 15 થી 20 ml લેખે. કેટલું? પંપે 15 થી 20 ml લેખે આ બંને ટેકનિકલો આપવાના તમારે રહેશે, બરાબર. એટલે કે આ બંને ટેકનિકલો આપો એટલે એક જ હારે ભોળિયો વળી જાય. હવે આ બંને રીતનું ટેકનિકલ તમે આપી શકો છો. પછી આ જે ટેકનિકલ આવે આ રીતનું પણ તમે આપી શકો છો. આ ટેકનિકલ ન મળે તો ડેલિગેટ અને રોન પણ તમે આપી શકો છો. આ ટેકનિકલ ન મળે તો તમે ગોદરેજનું ફ્લુક્સા મેટામર ગ્રાસિયા અને રોન પણ તમે આપી શકો છો. તમને આમાં સારામાં સારા પરિણામો મળશે. હવે એવરેજ વાત કરીએ ને તો આ બધા કોમ્બિનેશનની એવરેજ તમને 150 રૂપિયાથી માંડી અને 160-70 રૂપિયા સુધીનો પંપ પડશે. તમે કોઈ પણ દવા લો અને એ દવા જો તમારે ખેડૂત મિત્રો 125 રૂપિયાની આસપાસનો પંપ થતો હોય તો પછી તમારે ગોદરેજનું ગ્રાસિયા છે, નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનનું, અથવા તો કોટેવા કંપની અમેરિકાનું ડેલિગેટ છે, અથવા તો તમારે આ લાનેવો છે જાપાનની કંપનીનું, અથવા તો જે સિજન્ટા કંપનીનું સિમોડી છે, આવી સારી દવા લેવાનો આગ્રહ રાખવો, જેથી કરીને તમને પરિણામો સારા મળે. તમે જે દવાના પૈસા નાખ્યા છે એ પૈસા વસૂલ થાય અને ખંભા ખોટા તોડવા પડે નહીં, એમાં તમને સારું એવું પરિણામ મળે. ખાસ કરીને જો આપણે લખીને રાખ્યું છે કે કદાચ તમને ભૂલાઈ જાય, નામ ન યાદ રહે, તો મહેમાન આનો ફોટો ખેડૂત મિત્રોને આપી દો કે આ રીતના કોમ્બિનેશન પ્રમાણે તમારે દવા લઈ શકો છો અને એનું માપ પણ લખેલું છે, માપ પણ તમે ભેગું નાખી શકો છો. અને પંપની કોસ્ટિંગ આપી છે, એ પંપની કોસ્ટિંગમાં પણ તમને હોય કદાચ વધઘટ ભાઈ 5-10 રૂપિયા પંપને તમને કોઈ કિંમતમાં ફેરફાર થઈ શકે છે, પરંતુ આ દવામાં તમને સારામાં સારા પરિણામો મળશે, મળશે અને મળશે. જો પાણી પાવાનું હોય, બરાબર છે, તો પાણી પાવાની સાથે તમારે કીટાજીન વીઘે 250 ગ્રામ અને સુપિક સોઇલ વીઘે 500 ગ્રામ લેખે તમે ફરજિયાત પાજો, કારણ કે ખાતર મગમાં અને અડદમાં જોવે ત્યારે મગ અમથી જમીન તમને કહું ફૂલે ફૂલ સોહી લેતી હોય, એના માટે તમને સુપિક સોઇલ સારું આવશે, કારણ કે આમાં ડીપી, યુરિયા અને પોટાશિયમ આવી જાય એટલે કે ખાતરે મળી જાય છે. ઝીંક, મેગ્નેશિયમ, કોપર, બોરોન, આર્ય અને લોહ તત્વો એટલે કે મિક્સ માઇક્રોન્યુટ્રન, એટલે કે આપણે જેમ જમવા જઈને લાડવા ને ગાંઠિયા ને મોહનથાળ ને દાળ ભાત ને પાપડ ને જેમ તમને કોઈ જમાવટ હોય ને એ બધી વસ્તુ આની અંદર આને મળી રહે, મળી રહે અને મળી રહે, બરાબર. હવે નવો રિવાજ જમવા જઈને તમને કોઈ આઈસ્ક્રીમ રાખી તો આઈસ્ક્રીમ રૂપે આની અંદર માઇકો રાજા પણ છે, એ માઇકો રાજા પણ મળી રહે અને માઇકો રાજાથી મૂળિયાના લોથા ને લોથા જામી જાય તો ગમે એવી ગરમી પડી હોય કોઈ પણ પાકને તો એ સહન કરી શકે અને આપણને પાકમાં ઉત્પાદન મેળવી શકે. અત્યારે તમે મગ કર્યા હોય, અડદ કર્યા હોય, તલ કર્યા હોય, મગફળી કરી હોય કે શાકભાજી કરી હોય કે તમે ટેટી કરી હોય, મરચી કરી હોય, ટમેટા કર્યા હોય કે તરબૂચ કર્યા હોય, એમાં પણ તમે વીઘે 500 ml લખે પાઈ ગયો તો તમને એમાં તરત તે રંગ બદલાઈ જાય, એનો કોળ કોળપનો કલર તમને કોઈ બદલાઈ જાય એવી તાકાતવર આ પ્રોડક્ટ છે. એ વીઘે 16 ગુઠાના વીઘા પ્રમાણે 500 ml લખે કચાવીને પાઈ દેવાની છે. જો હજી ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલમાં વિડીયો જો આ રીતનો આવે છે અને હવે બધાને હવે ખબર પડી ગઈ કે આ સબસ્ક્રાઇબ નું બટન છે અને આમ ધડનારું દબી ગયો એટલે ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય અને ખેતીવાડીના વિડીયો તમને ટાઈમ ટુ ટાઈમ મળી જાય, જેથી કરીને ખેતીવાડીને આપણે આગળ લઈ જાવી છે તો એમાં આપણને બહુ સારો એવો ફાયદો મળી રહે. નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.